ભારત તથા પર્યાવરણ બચાવવાના પ્રયાસ સાથે પંજાબ અમૃતસરથી કન્યાકુમારી પગપાળા યાત્રાએ નીકળેલા એકવીસ વર્ષીય યુવાન ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અમૃતસરના એકવીસ વર્ષના યુવાન લવપ્રીતસિંહ વ્યસન મુક્ત ભારત તથા પર્યાવરણ બચાવવાના પ્રયાસ માટે અમૃતસરથી કન્યાકુમારી પગપાળા યાત્રા દરમિયાન ભરૂચની જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી અને આ મુલાકાત દરમિયાન લવપ્રીત સિંઘે જણાવ્યું હતું કે આશરે બેતાળીસો કિલોમીટર જેટલું ચાલશે અને લોકોને વ્યસન મુક્તિ તથા વડ પીપળ લીમડું નીલગિરી જેવા વાતાવરણમાં ઓક્સિજન આપતા વૃક્ષો વાવી પર્યાવરણને સાચવવાની પ્રેરણા પૂરી પાડવાના પ્રયાસ કરશે આ ઉપરાંત લવપ્રીત સિંઘ લેહલખાદ ખારદુગલા તથા નુબરાવેલી ઉમ ઉમંગીગલા પાસે જેવા વિશ્વના સૌથી ઊંચા મોટરેબલ જેવા સૌથી કઠિન વિસ્તારમાં પણ પદયાત્રા પૂર્ણ કરી ચૂક્યા છે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે ભરૂચ જિલ્લામાં પંજાબ અમૃતસર થી આવી ચૂકેલા એક ટ્રાવેલર લવપ્રીતસિંહજી એમનું હું સ્વાગત કરું છું લવપ્રીતસિંહજી

અને ઉમરિંગલા પાસ જે વર્લ્ડ હાયેસ્ટ રોડ છે એ ચાલીને એમણે સર કરેલું છે અને બસ એમનો મેઇન હેતુ એ જ હતો કે ઇન્ડિયામાં બધા લોકો આ જ રીતે સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહે અને